Chhotaudepur જિલ્લામાં સેવા સેતુ કાર્યક્રમનો દસમો તબક્કો અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો સત્તરમી સપ્ટેમ્બરથી પ્રારંભ. લોકોને સેવા સેતુ કાર્યક્રમના માધ્યમથી સરકારની પંચાવન જેટલી સેવાઓ સ્થળ ખાતેથી ઉપલબ્ધ બનશે. જિલ્લામાં તમામ જગ્યાએ કાયમી સ્વચ્છતા જાળવવા જિલ્લા કલેકટર અનિલ ધામેલિયાનો અનુરોધ. જિલ્લા કલેકટર અનિલધામેલિયાના અધ્યક્ષસ્થાને સેવા સેતુ અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના સુચારુ આયોજન સાથે બેઠક યોજાઈ. રાજ્ય સરકાર દ્વારા છેવાડાના માનવીને વિવિધ યોજનાકીય સહાય અને લાભો સ્થળ પર જ સમયસર મળી રહે તે માટે છોટાઉદેપુર જિલ્લાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં તારીખ સત્તરમી સપ્ટેમ્બર તારીખ એક એકત્રીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સેવા સેતુ કાર્યક્રમ યોજાનાર છે. આ સાથે સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાન અંતર્ગત તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી તારીખ એકત્રીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવનાર છે. સેવા સેતુ કાર્યક્રમ અને સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનના સુચારુ આયોજન અને અસરકારક અમલીકરણ અર્થે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટરશ્રીએ સેવા સેતુ કાર્યક્રમ દરમિયાન રાજ્ય સરકારના તેર વિભાગોની વિવિધ પંચાવન જેટલી યોજનાઓના લાભો લોકોને સ્થળ પર જ મળી રહે તે માટે સઘન આયોજન કરવા સંબંધિત અમલીકરણ અધિકારીઓને જણાવ્યું હતું. કલેક્ટરશ્રીએ જિલ્લામાં કોઈપણ લાભાર્થી બાકી ન રહી જાય તે જોવાનું જણાવીને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના આયોજનની સમીક્ષા કરી હતી. આ તકે કલેક્ટરશ્રીએ જિલ્લાવાસીઓને કાયમી સ્વચ્છતા જાળવવા અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિનકુમાર, નિવાસી અધિક કલેક્ટર શ્રી શૈલેષ ગોકલાણી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી, પ્રાંત અધિકારીશ્રીઓ સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.